પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા લેખભાઈ બિલના પંદર પર પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, નેવું.
બોલ.
હાલભાઈ નેવુંમાં બિલ ના થાય.
પંદરસો નેવું રૂપિયા.
પંદર બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, હોલ હોલસો.
સોળસો સોળસો.
હાલભાઈ હોલસો રૂપિયામાં સર્વોત્તમ લે સર્વોત્તમ. એસી, પંચાણું, સોળસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, બાર, સોળ બાર.
અગિયાર બે બે હજાર છવ્વીસ.
હાલભાઈ હોલ બારમાં. હા, પણ ઊભો કરો. સોળ બાર થયા. તેર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, અઠ્ઠાવીસ. હાલભાઈ અઠ્ઠાવીસ રૂપિયા બિલ નાખે.
સોળસો ને અઠ્ઠાવીસ રૂપિયા.
ચૌદ, એકાવન, પંચાવન, સાઠ, પંચાવન, અસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદર, પાંચ, દસ, પંદર, દસ, પંદર દસમાં લેખભાઈ એસ એસ.
ચૌદ છવ્વીસ ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, આ બધા છોતેર, છોતેર, એકસો એંસી, બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવું, આઠસો નેવું, બાર, ચાર, છન્નું, અઠાણું, નવસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ,
હજી જરાય મુંજામાં હજી જરાય કઈ.
બસ.
નવ, વીસ.
હાલી ઓગળી ઓગળી જો સારું છે હજી આ યાર.
એક જ કટો જૂનો નીકળ્યો. બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન,
ઉભા રહ્યો. હાલ્યો.
બસ.
અઠાવન, નવ અઠાવન,
હજી જોવે જોવે સારું છે, એક જ કટો નબળો નીકળો ખાલી.
નવ અઠાવન,
ઓગણાય.
ઓગણસાઠ,
કાપો હાલો.
નવ ઓગણસાઠ, સાઠ,
હાલો મનીષભાઈ, હાલો હાલો મનીષભાઈ, હાલો.
સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ,
દે રાજ્યાન દે.
નવ અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર,
નવસો ને અડસઠ રૂપિયા.
બસ, આપણે કાંઈ
બોતેર, બોતેર,
સિત્તેર રૂપિયા. બોતેર એના.
હા, સિત્તેર તારા.
હા, ભાવ છે મારા આજે.
બોતેર ના હાલ.
એના રાખ. હા, સારા નથી. કાંઈ પદી એને દે.
હાલ.
સિત્તેર, ચુમ્મોતેર, પિચોતેર, તોતેર, પિચોતેર, નવ
બસ બસ બસ.
હજી આગો કટું કરે, સારો માલ છે.
પિચોતેર. એને નથી દેવું ભાઈ.
નવી મેથીના ભાવ અગિયાર બે બે હજાર પચીસ નવસો ને પંચોતેર રૂપિયા થયા છે. અગિયાર બે બે હજાર છવ્વીસના લાઈવ ભાવ સફેદ તલ.
એકાવન ભાઈ,
મારા બાવન.
પંચાવન, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો, ઓગણીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, ઓગણીસ એંસી, હા, પંચ્યાસી, નેવું, પંચાણું, બે હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, બે હજાર પચીસ.
હાલ એસી. બસ. હલો સરસ. હલો, સારું છે. હલો, સારું સરસ. જાડે જાડે હો.
એવું ભાઈ સરસ
કઈ વાંધો નથી, લાઈટ એવી.
લખજો બાલ મુકુંદ.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ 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 માં સિદ્ધેશ્વર.
સારું છે,
બોતેર ચુમ્મોતેર બોતેર રૂપિયા.
સારું છે.
ચુમ્મોતેર એકોતેર તોતેર ઇકોતેર ઇઠોતેર ઇઠોતેર નવ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી
સારું ભરતભાઈ.
બાણું ત્રાણું ચોરાણું
તમારા દોસ્તારના હે.
એક રૂપિયો.
પાંચસો ને એક.
હાલો હાલો ભરતભાઈ.
બે ત્રણ ચાર ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા મળો.
ભાઈ ત્રણ રૂપિયા થયા પાંચસો ને.
પાંચસો ને ત્રણ રૂપિયા.
હા.
તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ એને નોંધ.
એ લખજે.
અગિયાર બે બે હજાર છવ્વીસના ઘઉંના લાઈવ ભાવ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ એકસઠ બાસઠ સાઠ રૂપિયા.
હાલો સારું હે.
સાઠ રૂપિયા. હાલો સાઠ રૂપિયામાં કરવું. હાલો એસી કટ્ટા પાંચ સાઠ.
પાંચ ઓગણીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી.
અરે લગડી માલ છે.
અગિયાર બે બે હજાર છવ્વીસના આપણે ધાણાના નવા ભાવ, નવા ધાણાના ભાવ નિહાળીએ.
ઓગણીસ પંચ્યાસી માં સંતકૃપા.
ઓગણીસ પંચ્યાસી માં સંતકૃપા.
હાલો સારું છે.
પચાસ ભાઈ થોડીક લીવર પચાસ પચાસ ઈ મારે પુગાડવાના હે.
લીવર ધીમું કરે.
ભાઈ વેચવાના હે.
હાલો સારું છે. ઉભા રહ્યો થોડીક વાર.
એટલી બધી વાર ત્રીસ ચાલીસ પચાસ અને ઓગણીસ દસ વીસ ત્રીસ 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 ઓગણત્રીસ છે કોઈ હવે? ઓગણીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચ.
ઓગણીસો ને પાસઠ રૂપિયા નવા ઘઉં લાઈવ.
લખજો સંતકૃપા.
ઓગણીસો પાંસઠ એકવી ભૂસી લઈ લેજો.
અગિયાર બે બે હજાર છવ્વીસના લાઈવ ભાવ સફેદ તલ.
એકાવન ભાઈ.
મારા બાવન.
પંચાવન પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો
હલો સરસ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી એંસી.
હલો સારું છે.
ઓગણીસ એંસી. હા પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ બે હજાર પચીસ.
હલો સારું સરસ. જાડે જાડે હો.
એવું ભાઈ સરસ.
કઈ વાંધો નથી લાઈટ.
માં લખજો બાલ મૂકવું.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા.
ભલે. જા દે.
લેખભાઈ બિલના પંદર ઉપર. પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, નેવું. હાલભાઈ, નેવું માં બિલ ના થાય.
પંદરસો નેવું રૂપિયા.
એકાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, છન્નું, હોલ સોળસો.
સોળસો સોળસો.
હાલભાઈ, સોળસો રૂપિયામાં સર્વોત્તમ લે, સર્વોત્તમ.